હેલો દોસ્તો, જો આજે મેં કે અથાણું બનાવવા માટે કેરી લીધી છે બે કિલો. તો મેં એને સરસ રીતે ધોઈ લીધી છે કેરીને.
એ મને આઈ રહેતે તો.
તો આપણે કેરીનો આગળનો ભાગ આપણે કાઢી લઈશું, જે ચીકવાળો હોય છે.
એ દેખાડશે.
તો એ મેં કેરી સરસ રીતે કાપ કાપી લઈશું. તો પહેલાં આપણે ગોટલીઓને કાઢીને સાઈડમાં મૂકી દઈશું. તો એમ કેરી સરસ રીતે કાપી લીધી છે. તો જો તમે તમારી જોડે સાધન ના હોય તો આવી ચપ્પા વડે પણ સરસ રીતે નાના નાના ટુકડા કરી શકો છો. અને જો તમે જો પેલું કટર આવે છે એનાથી પણ તમે સરસ રીતે કાપી શકો છો.
એ વાત કરનાચો
પણ હજુ અહીંયા ગોટીલો બનાવવાનો હજુ વાર છે, બરાબર નહીં ગોટીલો બની એટલે ચપ્પા વડે આરામથી કપાઈ જાય છે. તો આપણે પહેલાં અંદરની ગોટલી હોય એ કાઢી લઈશું અને કેરીને આપણે કાપી લઈશું નાના નાના ટુકડા કરીને.
હોતે જોઈન્ટ કી કમ કરી.
તો આપણે અહીંયા મેં ખાટી કેરી લીધી છે. ટુકડા પણ એકદમ સરસ રીતે થઈ ગયા છે. તો હવે આપણે જો એકદમ મસ્ત કલર પેલા ટુકડા થઈ ગયા છે. તો હવે ટુકડાને આપણે સરસ કપાઈ ગયા છે. હવે આપણે એમાં હળદર અને મીઠું ઉમેરી દઈશું. હળદર અને મીઠું ઉમેરીને એકદમ આપણે સરસ રીતે એને ધીમેથી મિક્સ કરી લઈશું, જે કેરીમાં રહેલું મોઇશ્ચરાઇઝર છૂટું થઈ જાય છે અને કેરીનું અથાણું એકદમ સરસ અને મસ્ત ટેસ્ટી આવશે. તો આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે હલાવીને એને કેરીને મસ્ત એકદમ મિક્સ કરી લઈશું, જેથી તેમાં રહેલું અંદર પાણી હોય એ છૂટું પડી જાય. તો જો એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ચાર પાંચ કલાક માટે ઢાંકીને મૂકી દઈશું, જેથી કેરીમાં રહેલું પાણી છૂટું પડી જાય. તો હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. તો જો એકદમ સરસ થઈ ગયો છે, કલર એકદમ મસ્ત આવી ગયો છે. જો એમાં પાણી પણ કેટલું બધું નીકળી ગયું છે. તો એને પાણી અને આપણે કેરીના ટુકડાને અલગ કરી લઈશું.
આયો દેખાડ.
તો જો મેં પાણી અને ટુકડાને અલગ કરી લીધા છે. તો કેરીનું અથાણું બનાવવા માટે આપણે એને થોડીક વાર થોડીક વાર સૂકવવા પણ જરૂરી છે.
થકી લે ને લે. લે હાવ નહીં દેખાડો કે.
તો હવે આવી રીતે આપણે પાણી કાઢીને એને થોડીક વાર
ઊભી રે. લે એલું કર.
ચાર પાંચ કલાક માટે એને સૂકવા મૂકી દઈશું.
જો અહીંયા મેં તૈયાર મસાલે મસાલો લીધો છે, અચાર મસાલા આવે છે. અને એમાં અંકુર તેલ લીધું છે અને અહીંયા મેં ગરમ કરી લીધું છે તેલ. તો જે હવે આપણે મસાલો એમાં મિક્સ કરી લઈશું. તો મેં તૈયાર મસાલો લીધો છે, જે અચાર મસાલા આવે ને, તે મેં મિક્સ કરી લીધું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું બે હાથેથી. એ મિક્સ થઈ ગયા પછી આપણે એમાં સાદો ઘરનો મસાલો હોય ને એ મેં નાખી દીધો છે આમાં.
કર્યો. કાપી દો.
એને આપણે એકદમ મિક્સ કરી દઈશું.
બધા જરીક વારું કરને.
તો હવે જે મેં પ્લાસ્ટિકની બરણી લીધી છે, એમાં આપણે એને અચારને ભરી લઈશું.
એમ પડતું દેખાડાય સાઈડમાં દેખાડા.
હે.
કાપી દે, કાપી દે.
તો જો આપણું અથાણું બરણીમાં ભરીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં તેલ ઉમેરી દઈશું. તો એમાં તેલમાં મેં જીરું પણ નાખેલું છે, જે ગરમ
તે
ઓછું પડશે.
એકદમ ગરમ છે તેલ, જે ઠંડુ કરીને પછી હવે નાખી દઈશું. તો અહીંયા તેલને પણ મેં ગરમ કરીને સાઈડમાં રાખેલું હતું. હવે આપણે એને મિક્સ કરી લઈશું.
કટ કર દઉં.
જો આપણે અચાનક કેવો એકદમ મસ્ત કલર આવી ગયો છે. તો હવે એને મિક્સ કરીને આપણે મૂકી દઈશું.
બસ કે.
તૈયાર છે આપણું અથાણું.